ચાંદીપુરા વાયરસે મચાવ્યો કહેર. નમસ્કાર, સ્વાગત છે આપનું આરબી ન્યૂઝના ટોપ ટેન સમાચારમાં. હું અશ્વિન રાઠોડ. રાજ્યભરમાં ચાંદીપુરા વાયરસની સંખ્યા વધીને પાંત્રીસ પર પહોંચી ગઈ છે, ત્યારે એકવીસ બાળકોના મોત થયાના સમાચાર સામે આવ્યા છે. યુપીમાં મોટી ટ્રેન દુર્ઘટના સામે આવી છે. ડિબ્રુગઢ એક્સપ્રેસના પંદર ડબ્બા પાટા પરથી ઉતરતા ચારના મોત અને વીસથી વધુ લોકો ઈજાગ્રસ્ત પામ્યા છે. ચીને છ સૈન્ય જહાજ અને વીસ વિમાનથી તાઇવાનને ઘેરવાનો પ્રયાસ કર્યો હોવાનો પર્દાફાશ. ભારતમાં બે હજાર ત્રેવીસમાં સોળ લાખ બાળકોને એક પણ રસી મળી નથી, આવો ડબલ્યુએચઓના રિપોર્ટમાં ખુલાસો થયો છે. અમેરિકાના રાષ્ટ્રપતિ જો બાઇડેન કોરોના સંક્રમિત થતા ખુદને કર્યા આઇસોલેટ. ચીનના એક શોપિંગ મોલમાં આગ લાગતા સોળ લોકો ભડથું થયાના સમાચાર સામે આવ્યા છે. નીટ પેપર લીકમાં મોટી કાર્યવાહી, સીબીઆઈએ પટના એમ્સના ત્રણ ડોક્ટરની કરી અટકાયત. પાકિસ્તાનની હાલત બદથી બદતર બની. આઠસો રૂપિયા કિલો લોટ અને નવસો રૂપિયા કિલો સરસવનું તેલ. ભારે મોંઘવારીથી પાકિસ્તાની લોકો ધ્રુજી ઉઠ્યા. તિરુપતિ બાલાજી મંદિરમાં છ મહિનામાં સત્તર હજાર કરોડની રોકડ, અગિયાર હજાર કિલોથી વધુ સોનું અને કુલ છસો સિત્તેર કરોડથી વધુનું દાન મળ્યું છે. બાંગ્લાદેશના વડાપ્રધાન શેખ હસીનાના પૂર્વ નોકર પાસેથી મળી બસો ને ચોર્યાસી કરોડની સંપત્તિ, સરકારે આપ્યા તપાસના આદેશ. તો આ હતા આજના ટોપ ટેન ન્યૂઝ અને હું હતો આપની સાથે અશ્વિન રાઠોડ. જય હિન્દ, જય ભારત.